સીતારામ બધાયને. આજે છે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રીની બધાને શુભકામના. ભગવાન ભોળાનાથ અને આદિદેવી શક્તિ અને આજે એમના વિવાહ થયા એનો શુભ પ્રસંગ આજે આપણે બધા ઉજવીએ છીએ. જૂનાગઢની અંદર તો સરસ મજાનો ભવનાથનો મેળો થાય. ગયા વર્ષે તો એનો લાભ મળ્યો, તો આ વખતે ના મળ્યો. નસીબમાં હોય તો જવાય, અન્યથા ના જવાય. ગયા વખતે 3 દિવસ મેળો કર્યો હતો. આની એક જે છે ને શિવરાત્રિ, ભગવાન શિવ અને શક્તિ આ બેયનું વિવાહનું આયોજન થયું એ પહેલાં શું કામે શિવ પ્રાપ્ત થયા, શા કારણે એના વિવાહ જરૂરી હતા, દેવતાઓ જે છે અનહદ પ્રયત્ન કરતા હતા, એની આપણને થોડીક આજે હું તમને વાત કરીશ કે તારકાસુર નામનો રાક્ષસ હતો. મહાકવિ કાલિદાસ જે છે ને એણે સરસ મજાનું એક નાટક લખ્યું છે, કુમાર સંભવ. એક બહુ મસ્ત એનું નાટક છે. કુમાર એટલે કુમાર કાર્તિકેય અને સંભવ એટલે એની શક્યતા છે એમ. શિવ તો જે છે એ જટાળા જોગી અને તપસ્યાની અંદર લીન, એટલે કોઈ સ્ત્રી તરફ નજરથી ઉઠાવીને જોવું એની દ્રષ્ટિમાં આવે નહીં. અને મા પાર્વતી યુગોથી જે છે સતી તપ ધરતા હતા, પણ શિવ પ્રસન્ન નહોતા થતા. દેવતાઓએ વિચાર્યું કે જો શિવ શક્તિના વિવાહ નહીં થાય તો કાર્તિકેય જે છે એ કુમાર જન્મશે નહીં અને તારકાસુરનો વધ તો શિવ અને શક્તિનું બાળક જ, તારકાસુરને વરદાન હતું બ્રહ્માજીનું કે શિવ શક્તિ શિવનું સંતાન જ એનો વધ કરી શકે. હવે આ બે ભગવાન ભોળાનાથ જે છે એ આંખ ખોલે તપસ્યામાંથી અને પાર્વતી સામી નજર નાખે તો એને એની તપસ્યાનું ફળ મળે. યુગ યુગાંતરથી પાર્વતી માતા સતી જે છે એ તપ ધરતા હતા, એટલે એને કામદેવની મદદ લીધી અને રતિની મદદ લીધી. કમોસમી વાતાવરણની અંદર વસંત ઋતુ જે છે એનું વર્ણન, આખું માહોલ તૈયાર કર્યો અને ભગવાનની આસપાસ જે છે એ એવી રચના કરી કે માહોલ જે છે એ એકદમ સુંદર બનાવ્યો. પણ ભગવાન તો ભોળાનાથ એક ક્ષણવાર માટે એની આંખ તપમાં ભંગ થયું, એની આંખ ખુલી અને મા પાર્વતી તરફ જેવી નજર ગઈ એટલે પોતે તો દેવોના દેવ છે, તરત જાગૃત થઈ ગયા. અને મહાદેવ જે છે એની નજર કામદેવ ઉપર પડી કે જે પ્રેમનું ધનુષ્ય ચડાવીને બેઠા હતા. એ જ સમયે એની ત્રીજું નેત્ર ખોલ્યું, ક્રોધથી તપમાં ભંગ પડ્યો અને કામદેવને બાળીને ભસ્મીભૂત કરી નાખ્યા. પરિણામ સ્વરૂપ જે છે એ ભસ્મીભૂત થઈ ગયા એટલે રતિ એની પત્ની જે છે એ બે બાકડી થઈ અને જેને કારણે ભસ્મીભૂત થયા હતા એવી દેવીનો તો કોઈ અપરાધય નહોતો, એ તો ખાલી તપ ધરતા હતા. એણે શાપ આપી બેઠો કે તું તારી કુખ બળી જાહે જેમ મારો પતિ બળ્યો એમ. એટલે મા શક્તિને જો પોતાના એકયના સંતાન નથી, દેવતાઓએ આવા દુઃખો સહન કરેલા છે, તો આપણે સામાન્ય માનવીઓ જે છે એ હું દુઃખની ગાથા ગાઈએ. મા આદિ પરાશક્તિ જે સાક્ષાત પ્રકૃતિની દેવી છે, એણે એક રતિ જે કામદેવની પત્ની હતી એણે શાપ આપ્યો કે જેમ મારો પતિ બળીને ભસ્મીભૂત થઈ ગયો ને એમ તારી કુખ બળી જાહે, તું કોઈ દિવસ સંતાનની પ્રાપ્તિ કરી નહીં શકી, જેની કારણે આજે મારો પતિ બળ્યો છે તારે. પણ પછી જે છે આપણે જાણીએ કે આઈવીએફ સિસ્ટમ તો અત્યારે થઈ, એ સમયે પછી બહુ બધા દેવોના ભગવાન નારાયણની પ્રાર્થનાથી અને બ્રહ્મા બધા દેવી દેવતાઓની પ્રાર્થનાથી શિવ અને શક્તિના વિવાહ તો થયા આજે શિવરાત્રિના દિવસે. પણ આપણે બધા જાણીએ છીએ કે વિવાહ થયા પછી કુખ તો બળેલી છે તો સંતાન પ્રાપ્તિ તો થઈ જ ના શકે. એટલે એ સમયે માં શિવ અને શક્તિનું દેવીય પુત્ર જે છે એ અગસ્ત્ય ઋષિના આ પત્ની જે છે એના અગ્નિદેવની મદદથી એ કુંજ જે છે એ અગસ્ત્ય ઋષિના પત્ની જે સપ્તર્ષિઓ તપ ધરતા હતા એની 7 પત્નીઓ આશ્રમમાં એકલી હતી, એમાં અગસ્ત્ય ઋષિની પત્નીના કુખની અંદર એને જેને આપણે કહીએ ને સેરેગેટ મધર, કુખ ભાડે લેવી, એ ત્યાં કુખનું બીજારોપણ થયું અને ત્યાં કાર્તિકેય જે છે એ ઉછરો આશ્રમની અંદર. એટલે જુઓ, કાર્તિકેય કોઈ દિવસ એના શિવ અને શક્તિને માતા પિતા તરીકે સ્વીકાર જ નહોતો કરી શક્યો અને એને દરેક જગ્યાએ એવું જ ભાસ થતો હતો બાળકને કે મને તરછોડ્યો છે, મને પૂરો પ્રેમ મળ્યો નથી, મને માતા પિતાનો પૂરો પ્રેમ મળ્યો નથી. એટલે વારંવાર આપણે શિવ શક્તિની ગાથા સાંભળીએ ને ત્યારે કાર્તિકેયનો ગુસ્સો વધારે જોવા મળે. એ નાનકડું બાળક જે છે એ દેવોનો સેનાપતિ બન્યો અને જેમ બ્રહ્માજીના વરદાન પ્રમાણે કે શિવ અને શક્તિનો પુત્ર જે છે એ જ તારકાસુરનો વધ કરશે અને તારકાસુરનો વધ થયો અને દેવતાઓનું જે સ્વર્ગ જે છે ઇન્દ્રને એનું રાજ પાછું મળ્યું, સિંહાસન અને રાજ, દેવતાઓ તારકાસુરના ત્રાસમાંથી મુક્ત થયા. અને આ સુંદર ગાથા જે છે એ કાલિદાસે સરસ મજાની વર્ણવી છે. અનેકો દેવી દેવતાઓ જે છે એ કોઈ પણ કોઈના ક્રોધથી મુક્ત થયા નથી, દેવતાઓને પણ સહન કરવું પડ્યું છે. આપણે ભગવાન રામને જોઈએ કે ભગવાન નારાયણે જેટલા જેટલા અવતાર લીધા ને એ દરેક અવતારની અંદર પોતે ભોગવ્યું જ છે. આ પૃથ્વી લોક જ જે છે જેનું નામ મૃત્યુલોક છે. આ મૃત્યુલોકની અંદર સુખની અપેક્ષાઓ ઓછી હોય. આપણે તો માનવ બહુ સુખ ભોગવીએ છીએ. તમે જુઓ કે ભગવાન કૃષ્ણ એ જ્યારે નારાયણ દેવકીને ગર્ભની અંદર ધારણ થયા એટલે જન્માની સાથે, જન્મતાની સાથે માતા પિતાનો પ્રેમ ગુમાવ્યો. ગોકુળમાં ગયા, ત્યાં યશોદા નંદલાલને પોતે માતા પિતા સ્વીકાર્યા. જ્યાં 11 વર્ષના થયા, સુંદર મજાની માયા બંધાણી બધાય સાથે ગોકુળને વૃંદાવનને જે બરસાનાને માંડ એ ધરતીની અંદર એને પ્રેમ જાગ્યો. ત્યાં કંસને મારવાનો સમય આવી ગયો. મથુરામાં આવ્યા. મથુરામાં જરાસંઘના ત્રાસથી એ પણ એને છોડવું પડ્યું અને એ ત્યાંથી જે છે એ દ્વારકામાં આવ્યા. દ્વારકામાં કાલ્યવન રાક્ષસનો ત્રાસ હતો, ત્યાંથી ભાગી અને એ જુનાગઢ દામોદરમાં જે મુચકુંદ ગુફા છે, કાલ્યવાન રાક્ષસને વરદાન હતું. બહુ સ્ટોરીઓ છે એક પછી એક. અને ત્યાં આવ્યા એટલે ભગવાનને આ મૃત્યુ લોક ઉપર શાંતિ મળી નથી. તો આપણે માનવ દેહ આપણા દુઃખને હું રોઈ શકીએ? એટલે આ તો મૃત્યુ લોક છે, આની અંદર જૈનમાં પૃથ્વી લોક ઉપર એટલે આપણે માનવને તો ઘણા સુખ પ્રાપ્ત થયા છે. આપણે આપણા પરિવાર સાથે રહી શકીએ છીએ. શિવ અને શક્તિ બિચારા ક્યારેય જે છે જગતના માતા પિતા એ પણ એના સંતાનોને સાથે બહુ પ્રેમ ભાવથી રહી શક્યા નથી. વારંવાર ભગવાન ભોળાનાથ અને આદિદેવી જુદા થયા છે મનુષ્યોના સુખને કારણે, કારણ કે એ આપણા માતા પિતા છે. આવા જ માતા પિતા જગતનું કલ્યાણ કરે અને આપણા બધાની રક્ષા કરે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. આજે થોડોક વિડીયો લખુએ મોકલ્યો છે. કાલનો સુંદર વિડીયો આવશે આરજે ઓડીની અંદર, કારણ કે આજે વિડીયો બનાવવા આવ્યો હતો, પછી એને ઘરે જઈને મોકલો. હું લઈને આવ્યો તો હું કામે આવ્યો હતો, એ તમને વિડીયોની અંદર જોવા મળશે. તો આવજો બધાય, સીતારામ.
ફાઇનલી જો અમે ખાટલી લઈ આવ્યા, બરાબર?
હાથા હે, હાથા.
હાથા, હાથા લઈ આવ્યા. હાથા, હાથા ન કહેવાય, હાથા કહેવાય.
આ તો આ મીઠી ખાટલી.
શું કહેવાય?
હા, પણ ઈ જી કેવાય ઈ. હા કેવાય તો મીઠી ખાટલી ને.
શું કહેવાય? હાલે.
એ અમને ન આવડે તારે જેવી દેશી ભાષા.
દેશી ના.
હા, બરોબર ને, અમને વિદેશી જ આવડે. હાલે.
ગુણ છે.
હાલે, એમાંથી ખાઈ કઈ ખબર પડે હે? મીઠી ખાટલી, મસાલા ને બધું છે, મસાલા છે ને.
હા હા,
આ ઉપર ઉપર આખો અલગ જ છે જો પ્રકારનું.
મૂકે છે, રવા દે ને પણ મૂકે છે અજમા બગડી જાય.
આમાં જો ભલે બગડી જાય, વાંધો નહીં. આખું ખોખું પડ્યું.
તું હવે આવજે સપલા, તને તો સાયકલ લઈને દેવી, કહી દે દેવી.
હાલે.
હાથા.
ખા ખા તું ખા.
કાં હે?
હાથા હાથા. મહેમાન માટે ગિફ્ટ લઈ આવ્યો હતો ને અમારા હાટુ લઈ આવ્યો
ભાઈ, રેવા દે ને યાર, તું વિડીયો લેતો નહીં.
ના.
ખાવા હાટુ.
મને તો આવું.
જે લંડન થી આવ્યા હતા એના માટે લઈ આવ્યો તો એ લોકો આજે જાય છે તો એને મગાવી હતી, એની લીધી ને પછી આ અમારા ઘર હારું લઈ આવ્યો હતો. એક મીઠીનું છે ને એક આ કઈ હે, આ હાથા હે.
બસ પૂરી નથી, બસ પૂરી.
મસાલા.
આ બીજી, આ નથી ખોલ્યું. આ એક મીઠું હતું તે આ છોકરાઓને ખાવા હારું ખોલ્યું.
શું કે સંધ્યા, કેવી છે? હા,
પોરબંદરમાં પ્રખ્યાત ખાટલી હે.
હા.
આમાં લખ્યું.
પોરબંદરની.
મીઠી નથી અને મોરી નથી. આ મસ્ત.
એને કહેવાય હું?
ખાઠા.
આ કહેવાય?
આની તો ઠાઠા કીધું. ઠાઠા નહીં.
બરાબર.
એ બે આને દીજો. હાલો, એન્જોય કરીએ છીએ છોકરા અને મોટા બધું. અમારે આ તો ધરાતો જ ન, પાડા જેવો થઈ ગયો પણ ધરાતો જ ન.
ખાવું જોઈએ.
હા, પાડો થઈ ગયો તું. મોં જો તારે આરી હમ હોજી ગયો તું.
હા, સમજીએ.
હા, નથી થઈ ગયો હે. કાલે મેં કીધું ને, અમે ટ્યુશનમાં મૂકવા ગયા ને મેં કીધું ઓલો આવે ને તો જ ખાવાનું બનાવવાનું હે, નકર નહીં. મેં કીધું ઓલો કોનું? મેં કીધું તો પોતે એકલો એકલો બોલતો તો ઓલો આવે ને તો જ ખાવાનું બનાવવાનું, નકર નહીં. મેં કીધું તું કેનું? કે તો લખું બાપા.
હા.
હોશિયાર હે, હોશિયાર.
તો દીકરો કેનો છે? હે, કેમ દીકરો હે?
બાપાના.
Bye bye.
રાતે નતો તારે ફોન આવે તો જ ખાવાનું બનાવવાનું હતું.
ને પાછું મારું નવું નામ પડ્યું કામ વાવડો વાવડો.
વાવાઝોડું, વાવાઝોડું. વાવડો નહીં ને, વાવાઝોડું.
હા, સારું છે એક વસ્તુ છે. હા.
નેટ ખાવું.
ખાવું. આ શિવરાત્રી છે ને તે મીઠું મોઢું થઈ ગયું ને કા? મહાશિવરાત્રી છે આજે. મેળામાં તો ન ગયા, જુનાગઢના કરતા હતા.
હાલો જાવ જાવ.
આને જાવું તું ઓળખ ને તો ક્યાંય કોઈ દી પ્લાન બનાવી સક્સેસ
જાવું? તું નવરો હેઠા. હાલો જાય મમ્મી, આ નવરો આ નવરો જાવ.
પૂછે નહીં જાવું.
તો કાલે આવશે ખાટલીનો વિડીયો અને આ છે આજે આજનો વિડીયો, બરાબર?
આ જાવ.
એટલે અત્યારે Joshnaben education માં આવશે આ વિડીયો. કાલે આવશે આજે ઓડીમાં. ચાલો તો આવજો.
એજ્યુકેશનમાં નહીં આવે.
તો
આરજે ઓડીમાં જ આવે ખાલી.
Joshnaben education.
બે માં એટલે.
હા.
આરજે ઓડીમાં ને Joshnaben education. તો મિત્રો, મેં સાયકલ લીધી.
હા.
પણ દેખાય નતો.
એ મિત્રોને ખબર જ છે, તારા બધા મિત્રોને ખબર છે.
પણ મને કોઈ અડવા નતું દેતું.
આને કહી દીધું, આજકાલ તો
હા, બસ, હા.
પણ મેં લીધી ને પણ કોઈ અડવા જ નતું દેતું. આ રુદ્ર દેને મને, રુદ્ર દેને, તો હું તો થાકી ગયો. મેં તો કોઈ જ નથી ચલાવતો તો તમને કામ હતું? હા, તો મને ઘેરથી ના પાડી.
સંજય તો જો આ બે આંગળીઓ કામ કરીને બેઠો આમ.
ફોટો પાડે.
ના.
એ ફોટો એ ફોટો પાડીએ ને એટલે આમ કરી લે મારે.
મજા આવી ખાટલી ખાવાની.
મારે જાવું શાંતિપની.
હા, શાંતિ.
હા, દર્શન કરવા જાવ.
હે.
આવું તારે?
ત્યાં હે શંકર ભગવાનનું કેક પણ હશે તો ખરી.
ચાલો તો આવા નવા વિડીયો જોતા રહેજો આજે વળી Joshnaben education માં.
આવું તારે? હવે આ રુદ્ર.